જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવો લુંગી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે જો આવી રહ્યા છીએ ભેહું સાડા આઠ થઈ ગયા છે. આપણે અડધી કલાક સાત સાડા સાતે બગાડી, આઠ વાગે બગાડી કે નહીં, અડધી કલાકમાં એ પુગાડી દે. અને તમારી ભેહું હાલી હવે દેખાતી છે. નંબર કાનભાઈ તો કહી દઉં કે આવી ગયેલા છે. છ વાગ્યા કે હા સાડા છ કેમ એનો માલ છૂટી દે છે. આપણે તો વાડીએ હાવ નિરાચે લાવી, કારણ કે દોય દોવાની હોય એટલે મોઢું સી દે એના એને ગામમાં ને ગામમાં એટલે ફટકન ભેહું પૂગી દે. હાલો મિત્રો, હું તમને આગળ એ ભેહું પણ દેખાડું. પહેલાં તો અમારું બેહવાની જગ્યા દેખાડતો મેં, કાંઈ ઘટે નહીં એવી. અહીંયા આપણે બેહવાની બેઠક છે. અમારે કાનભાઈ કઈ બાજુ ભેહું લઈને જશે કે અહીંયા પહેલાં ફોન કરીને જાણવું જોઈએ. બગલા લાગે છે આમ, એટલે પેટાળા મશે છે કે એવું લાગે છે જોતા. આવી રીતના કંઈક છે સવાર સવારનો માહોલ. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ રહીએ, ફરી પાછા મળે. હાલો મિત્રો, દસ અને પાંચ જેખું થઈ ગયું છે ને આપણે હિમાલય પૂગી ગયા છે. મારી પાછળ તમે ભેહું જોઈ શકતા હશો. આ તો ભેહું છે ને આપણે અહીંયા સાડા દસ છાકની તો આજ પૂગી ગયા હતા ને એક વખત પાણી અંદર બેહાડીને ઊભ્યું કરી નાખીએ. એ દવા દી આજ બેહાડો ને સોલે હિમાલય તે, કારણ કે અમારે સાથી મિત્ર કાનભાઈ છે એટલે કંઈ વાંધો નહીં આવે. જોઈ લે, હે ત્રણ ચાર બાકી છે ઊભી થવાની, ઊભી કરી નાખીએ પછી આપણે ભાગીએ એમ. હે અને આને કહેવાય અવાડીએ કવાડીએ, આને આમ કરી નાખવાનું. હે ડબે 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 બધું અહીંયા ભીન્યું થયું ને વાહ પાણી થઈ ગયું છે. વરસાદ ધારા મારો પડી ગયો કે અંદર જળ બંબાકાર કરી નાખ્યો છે બધે. ડબે હવે સારું બેઠ્યું છે કે એને આપણે ઊભ્યું કરી નાખીને અહીંથી આમ સરતી મૂકી દી વેચ ગયો ઠેઠ હિમાડા ઓલા હિમાડા સુધી ના ડેમ છે કે ના આજ બેહાડીને વહી આવશે. આ તો આપણે ત્યાં આવી ગઈ છે કે નહીં, પછી બેહાડી દીજો અહીંયા. જોઈ લે. અને કંઈક ખબર હવે દસ વાગ્યાનું વાતાવરણ કંઈક આવી રીતનું છે. આજે તે બહુ ખાસ અંધાર નથી, વાદળ થાય વાતાવરણ છે. આજમાં તો અંધાર હસોડો ન હોય કે નહીં એવું, એટલે આજ કંઈક એવો કંઈ ગરમાટ બરમાટ છે નહીં, ઠીક ઠીક બધું છે. અને માંડવી અહીંયા માંડવી છે કે અંદર ફૂલ પાકી ગઈ છે ને ગેરું આવી ગયો છે. હવે એ બાજુ હું જાય ને અંદર મોટો મોટો શરૂ કરવા તમને ચોક્કસ દેખાડી, કારણ કે હાથીના વરસાદથી માંડવી પાકી ગયેલી હોય કે નહીં એટલે એની અંદર ગેરું આવી જ જાય. તે ગેરું આવી ગયો છે એટલે બધી માંડવીની અંદર આવી જ ગયો છે, પણ અહીંયા ખાસ દેખાય છે. આપણે એ બાજુ જાઓ ને તો ચોક્કસ દેખાડશે તમને. જોઈ લે, બધી ભેહું સરે છે આપણી.
હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, આપણે અગિયાર વાગી ગયા છે ને આજ ભેહું હિમાલય આપણે અહીં લાવ્યા છીએ, એટલે આજ બપોરે તો ઊંઘ આખી પૂરી કરી લેવું કે નહીં તો એક ઊભી થાય નહીં, તમને ભેહું દેખાડી દો જ્યાં સેટ્યું આવે છે. અને હવે હું ને કાનભાઈ બી અમારા એઠાણે જઈ રહ્યા છીએ. આજે એક ભેં ગરમીમાં હોય કે નહીં એવું લાગે છે આમાં, એટલે આ પાડાને એવું બધું ભેગું કરવું તો હમણાં બે ત્રણ વખત કર્યું, આપણે કંઈ ખાસ દેખાડ્યું નહીં, એટલે આ ચોક્કસ દેખાડશું લેવા જાહો કે નહીં બધે. અને અત્યારે ગરમી પાછી સવારમાં નહોતી પકડાણી, પણ અત્યારે ફૂલ પકડાઈ ગઈ છે ગરમી, એટલે એવું લાગે છે કે વરસાદ આવશે ચોક્કસ એવું લાગે બપોર પછી. તો મિત્રો હવે અમે અમારી બેઠક વ્યા દઈ, હવે આપણે સીધા બપોર પછી જ મળીએ. તો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, આજે તો મારા ભાગ ખુલી જાય, ગાડી લઈને ખાઈને ઘરેથી આવવાનું જોઈ લો. અમારે અમે ગાડી લઈને આવીએ કારણ કે આજમાં અમારા ભાગમાં ગાડી લખેલી હતી કે નહીં બપોરે ખાવા તો તો ગાડી લઈને ન છૂટકે બધું થઈ ગયું એની રીતે રીતે આ પા ખાઈને ગાડી લઈને વહી આવે એવો ભાગ છે અમારા. હવે થઈ જાય. હા તો મિત્રો હવે આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, સાડા ત્રણ થઈ ગયા છે ને આપણે ભેહું ચડાવી દીધી પહાટમાં ને દોરીએ આપણે પાડો પાડો લઈ અને રેડી મેં થઈ ગઈ છે આપણી એક દોરીએ પાડો. અને વરસાદી અંધારી ગયો છે કાળો કોપનો, જોઈ લ્યો તમને સારી બાજુ દેખાડી દે. આ બાજુ હા ઓછો છે, પણ આ બાજુ જોવો તમે ભૂકા કાઢી નાખે એવો અંધારી ગયો છે વરસાદ. જો હા એ તો આપણે પાડો રહ્યો રેડી, એક ભેં થઈ ગઈ છે આજે આપણે ગરમીમાં હતી ત્યાં. અમારે કાનભાઈ બેઠા છે. હા પાડો આપણે મૂકવા જવાનો છે આગળ ને ભ્યાહા મળે કે નહીં મૂકી દેવાનું છે. એ હા જો જો વરસાદની ધીમે ધીમે વાવળી વળતી જતી કે નહીં એવું લાગે છે બધું જોતા. જો જો આપણે જો આ આપણી આ ખડા યાદમાં થઈ ગયેલી છે. હવે મિત્રો તો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, સાડા પાંચ જેખું થઈ ગયું છે ને આપણે અહીં ભેહું ઠેઠ અહીંયા પૂગી ગયું છે હિમાળે. આજનો દિવસ તો મને કાનબેન બેન બહુ યાદગાર રહેવાનો છે, કારણ કે આજ આખો દી ધોળા ધોળીમાં જોઈ ગઈ છે ભેહું. પગ વળીને તે બેહવાનો મોકો જ નથી કે ભેં ગરમીમાં આવેલી તો પાડો લેવા જાય મૂકવા જાય આમ છે ને તેમ છે, આખો દી ધોળા ધોળીમાં નીકળી જશે. આપણે હેઠળ ઉપર જવું છે પણ ઘડી ખમી દઈ પછી જાય. અડધી આમ સડીએ ને અડધી આપણે કે સડીએ. વરસાદ એક સાટો ખે જેવા તેવા સાટા કરીને ઉઈ જાય, અત્યારે કાંઈ છે નહીં.
હા, તો અમારે કાનભાઈ છે.
હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં છે એવું લાગે છે,
હમ કારણ કે અમારા ગાંડી ગીરના વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય.
કેમ કે આજે અમે ટીંબા ઉપર હતા ને લગભગ ચાર પાંચ તો મોટા ભૂંજરા અને દસ નાના બચ્ચા હતા. એમાં એક બચ્ચાને ટોળાવી નાખ્યું છે અને આ વાઘરો શિકાર લઈ ગયો છે અને કૂતરાને.
બસ કૂતરા કૂતરા એક ભૂંજરાનું થાર કરી નાખ્યો છે. ભૂંજરાને બસ હતા ઝીણા ઝીણા, તે કે યાદ રહ્યું નહીં ઉતારવાનું, ઉતારી લીધું તમને દેખાડે. હા, ઝીણકા ઝીણકા ભૂંજરાને બસ હતા. કાનભાઈ દસ જ કહે છે, પણ હું અમે ગણ્યા હતા પંદર સત્તર જેખા હતા. એમાંથી એકનું થાર કરી નાખ્યું, કૂતરાની એક ભૂંજરા એવી દાઢ કરી નાખી ને તે લૂલો કરી નાખ્યો, પગની અંદર મોઢું મારી દીધું ને એમાં. હા, સીધો તોલો અંદર ગીરો ને ભે હતો તે સીધો પકડી લીધો. હા, તો મિત્રો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.